વાઘોડિયામાં વાહનની અડફેટે બાઇક સવારનું મોત. વાઘોડિયા આર આર કેબલ કંપની પાસે અજાણ્યા વાહનની અડફેટે બાઇક સવારનું ઘટના સ્થળે મોત. વાઘોડિયા તાલુકાના રવાલ ગામના યુવાન સંજયભાઈ દિનેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ આશરે છવ્વીસ વર્ષ, કે ગઈ રાત્રે પરત પોતાના ગામ રવાલ તરફ મોટરસાયકલ લઈને જતા હતા. તે અરસામાં ખંધા રોડ પર આવેલ આર આર કેબલ કંપની પાસે સંજયની મોટરસાયકલને કોઈ અજાણ્યા વાહને તેની બાઇકને અડફેટે લેતા સંજય રોડ પર પટકાયો હતો, જેમાં સંજયને માથાના ભાગે તથા શરીરને ગંભીર ઈજા પહોંચતા લોહી લુહાણ થઈ ગયો હતો. એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરાતા સ્થળ ઉપર આવી પહોંચી હતી, પરંતુ એકસો આઠના ડોક્ટરે સંજયને તપાસી ગંભીર ઈજાને કારણે મૃત જાહેર કર્યો હતો. અકસ્માતની જાણ વાઘોડિયા પોલીસને થતાં પોલીસ અકસ્માત સ્થળે આવી પહોંચી હતી. પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી આગળની તપાસ હાથ ધરી હતી. Story report by Jignesh Shah, Waghodia.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.